નમસ્કાર મિત્રો, અમારી ચેનલ કૃષ્ણા માયા કોટ્સમાં આપનું સ્વાગત છે. તો આ ચેનલ પર નવા આવ્યા હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આજનો વિષય છે કે જીવનમાં ક્યારેક એવું બને છે કે આપણે કોઈ ખોટો રસ્તો પસંદ નથી કરતા, પણ સાચો રસ્તો ભૂલતા જઈએ છીએ. એ એવી ભૂલ કરીએ છીએ કે ધીમે ધીમે સંબંધોને ખોખલું બનાવી દે છે. આ વાર્તા એવી જ એક સ્ત્રીની છે, જે પાપી નહોતી, પણ પરિસ્થિતિઓમાં ફસાઈને પોતાના ધર્મ અને ધીરજને ભૂલતી જાય છે.
સ્ત્રીનું સંસ્કારી જીવન. રાધા એક સામાન્ય ગામની સામાન્ય સ્ત્રી. તેના જીવનમાં કંઈ ખાસ નવાઈ નહોતી, પરંતુ તેની સંસ્કારભરી વિચારધારા એના વ્યક્તિત્વને અલગ બનાવતી.
બચપનથી જ માં એને શીખવતી આવી હતી, દીકરી, લગ્ન એ માત્ર સાથે રહેવાનો બંધન નથી, એ તો એક વચન છે.
સુખ દુઃખમાં એકબીજા સાથે ચાલવાનું. રાધા એ આ વાત મનમાં બાંધી લીધી હતી. રાધાના લગ્ન થયા માધવ સાથે. માધવ મૌન સ્વભાવનો, જવાબદારીયુક્ત પુરુષ હતો.
એ પ્રેમ શબ્દ શબ્દોમાં નહીં, કામમાં બતાવતો. રાધાને એ જ ગમતું.
લગ્ન પછી તેમનું જીવન સરળ પરંતુ સુખી હતું.
સવારની ચા, સાંજની વાતો અને રાતે ભગવાનનું સ્મરણ, બધું જ એક સ્વરૂપે ચાલતું. પણ મિત્રો, સમય ક્યારેય એક સરખો રહેતો નથી. માધવને શહેરમાં મોટી નોકરી મળી, આ ખુશીની વાત હતી.
પણ સાથે એક સત્ય પણ હતું. હવે તે મહિનાઓ સુધી ઘરથી દૂર રહેવાનો હતો. અને રાધાનું મન વિચલિત થયું, પણ તે ચૂપ રહી. એને કહ્યું, તમારા સપનામાં હું અવરોધ નહીં બનું. શરૂઆતના દિવસોમાં રાધાએ ખૂબ સારી રીતે સંભાળ્યું. દરરોજ પત્ર લખતી, માધવ માટે દીવો પ્રગટાવતી અને ભગવાનને યાદ કરતી. પણ રાધાના સમય ધીમે ધીમે પોતાનો રંગ બતાવવા લાગ્યો.
તે ઘરમાં એકાંત, ખાલી ઘર અને ગામની વાતો.
કોઈ કહે, તારો પતિ તો હવે શહેરમાં મોજ કરે છે. કોઈ કહે, તું અહીં એકલી બેઠી શું કરે છે? આ શબ્દો રાધાના મનમાં ઝેર બનીને ભરતા ગયા. રાધાએ વિચારવાનું શરૂ કર્યું.
શા માટે એટલી બંધાયેલી રહું? હું પણ તો જીવવા લાયક છું. આ વિચાર ખોટો ન હતો, પણ ધીમે ધીમે એનો વિચાર ફરજથી દૂર લઈ જતો હતો અને હવે પત્ર ઓછા લખતી, પૂજા અધૂરી રાખતી અને મનમાં ફરિયાદો વધતી. એક સમય પછી એક દિવસ ગામમાં ભજન રાખવામાં આવ્યા. એક સંત આવ્યા હતા. સભામાં તેમને શ્રી કૃષ્ણનું વચન કહ્યું કે શ્રી કૃષ્ણ કહે છે, પતિથી દૂર રહેવું પાપ નથી, પરંતુ પતિથી દૂર થતા પોતાના ધર્મ અને ધીરજને ભૂલી જવું પાપ છે.
અને આ શબ્દો રાધાના હૃદયમાં વાગી ગયા. રાધા આખી રાત ઊંઘી શકી નહીં.
એને સમજાયું, પાપ બીજું કંઈ નથી, પોતાનું સાચું સ્વરૂપ ગુમાવી દેવું એ જ પાપ છે.
એ બોલી, હું પતિથી નહીં, હું પોતાના ધીરજથી દૂર થઈ ગઈ છું. બીજા જ દિવસે રાધાએ નક્કી કર્યું, કોઈ ફરિયાદ નહીં, કોઈ તુલના નહીં, વિશ્વાસ અને સહન શક્તિ રાખવાનું વિચાર્યું.
એને ફરી દીવો પ્રગટાવ્યો અને ભગવાન સામે બેસી ખૂબ રડી અને માધવને પત્ર લખ્યો. પ્રેમથી અને સચ્ચાઈથી એને પત્રમાં લખ્યું, હું તારી રાહ જોઈ રહી છું, શરીરથી નહીં પણ આત્માથી. વર્ષો પછી શહેરથી માધવ આવ્યો. તેની આંખોમાં થાક હતો, પણ રાધાની આંખોમાં વિશ્વાસ. માધવે કહ્યું, તારા વિશ્વાસે મને જીવતો રાખ્યો.
મિત્રો, વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા દોસ્તોને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આગલા વિડીયોમાં. ત્યાર સુધી તમારું ધ્યાન રાખજો અને હંમેશા હસતા રહેજો.